DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ભીલાપુરથી અને વાઘોડિયા તરફ જવાના રોડ ઉપર આવેલા અંતરિયાળ ગામોમાં એસટી બસની અસુવિધાને લઈને ગ્રામજનોને હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ડભોઈ તાલુકાના ભીલાપુરથી ડભોઈ તેમજ વાઘોડિયા તરફ જવાના માર્ગ ઉપર વાહન વ્યવહારની સુવિધા નહીં હોવાને કારણે આ રોડ પરના 10 ગામના લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. આ રૂટ પર એસટી બસ દોડતી નહીં હોવાને લઈને બાળકો ઉચ્ચ અભ્યાસ છોડવા માટે મજબૂર બન્યા છે. વડોદરાથી કપુરાઈ ચોકડી તરફ જવાના માર્ગ પર આવેલા ભીલાપુરથી એક રસ્તો વાઘોડિયા તરફ જઈ રહ્યો છે. આ રોડ પર કડાદર, આલદાપુરા, વાયદાપુરા, ખાંડિયાપુરા અને ઢોલાર જેવા 10 જેટલા ગામો આવેલા છે. લોકોને ડભોઈ જવા માટે 25 કિલોમીટરનું અંતર પડે છે. આ ગામોના લોકોનો તમામ વ્યવહાર તાલુકા મથક સાથે જોડાયેલો હોવાથી રોજ અપડાઉન કરવું પડતું હોય છે. તેમજ આ ગામના વિદ્યાર્થીઓ પણ ઉચ્ચ અભ્યાસ માટે ડભોઈ અપડાઉન કરતા હોય છે. પરંતુ આ ગામના આજ સુધી બસ સુવિધા ઘટ પરંતુ આ ગામમાં આજ સુધી બસ સુવિધા શરૂ નહીં થઈ હોવાથી આ ગામના લોકો તેમજ વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં મુસાફરી કરવી પડે છે, જેને લઈને ગ્રામજનોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. તેમાંય વિદ્યાર્થિનીઓની હાલત અત્યંત દયનીય બનતી હોય છે. પરિણામે કેટલીય વિદ્યાર્થિનીઓએ અભ્યાસ અધવચ્ચે જ છોડી દેવા માટે મજબૂર બનતી હોય છે. આ ઉપરાંત સાંજ પછી ખાનગી વાહનો પણ મળતા બંધ થઈ જતા હોવાથી ગામમાં જવા માટે પગપાળા જ જવું પડે છે. આ ગામોમાં રાત્રિના સમયે કોઈ બીમાર પડે તો તેમને ડભોઈ કે વડોદરા લઈ જવા માટે પણ ઘણી મુશ્કેલી પડતી હોય છે. જેથી આ ગામોને જોડતી બસ સુવિધા વહેલી તકે શરૂ કરવા માટે માંગ કરવામાં આવી છે.
આજે વાઘોડિયાથી અમારે ડભોઈ આવવું હોય તો 25 કિલોમીટરનું અંતર કાપીને આવવું પડે છે. આજે બીમાર વ્યક્તિ હોય ને એને ઇમરજન્સીમાં લઈ જવું હોય તો કેવી રીતે એને લઈ જવાનું? અને બીજું કે આજે વિદ્યાર્થીઓને પરીક્ષા હોય તો એમનો ટાઈમ સેટ નથી થઈ રહ્યો, બસ ના આવે, રિક્ષા ના આવે તો કેવી રીતે પહોંચવાનું ટાઈમસર?
સરકારી બસો આવે છે ખરું?
કશું કોઈ વસ્તુ આવતી નથી.
કેટલા ગામોમાં?
હે, લગભગ 5 ગામોમાં આવ્યું છે, 5થી 6 ગામમાં. તો એ કેવી રીતે પહોંચવાનું અમારે? છોકરાઓને તકલીફ પડે, લેવા કેવી રીતે જવાનું ફરીને?
બસો ના આવે તો કયા કયા સાધનોમાં આવો?
સાધન મળે તો ઠીક, બાકી નહીં, ચાલતા ચાલવું પડે. પછી રસ્તે આવે તો ઘરવાળા લેવા તારે ઠીક. ઘરે કોઈ ખાનગી વાહન બી આવે, નથી આવતું કશું ખાનગી વાહન બી.
ખાનગી બસો
આ રિક્ષા કંઈક મળી જાય તો બેસી જવાય, બાકી કંઈ મળતું નથી.
બસો બી આવે છે ખરી?
કશું કઈ બસ કોઈ વસ્તુ ના મળે રસ્તે તમને. કોઈ બાઇકવાળા આવતા જતા બેસાડી લાવે તો હોય તો કેટલા જણને બેસાડે? તો.